ઉમરગામ તાલુકાની સોળસુંબા ગ્રામ પંચાયતના સરપંચ પદે બળદેવ સુરતી અને સભ્ય તરીકે અમિત મણિલાલ પટેલે પુનઃ હોદ્દો સંભાળતા સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં શહેરીજનોને મિત્રો શુભકામના પાઠવવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હવે વિવાદિત ગ્રામ પંચાયત નહીં, પરંતુ સર્વાંગી વિકાસની દિશામાં આગેકૂચ કરતી સોળસુંબા ગ્રામ પંચાયતની ઓળખ માટે સૌ સભ્યો અને ગ્રામજનોને સાથે લઈ કામ કરીશુંનું બાહેંધરી પૂર્વ સરપંચ અને વર્તમાન સભ્ય અમિતભાઈ પટેલે આપી. પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ ઇન્ચાર્જ સરપંચ તરીકે જવાબદારી સંભાળી રહ્યા હતા. ત્યારબાદ સોળસુંબા સર્વાંગી વિકાસ માટે મહત્વના વિકાસ કામોનું અમલીકરણ કર્યું અને મોટાભાગના વિકાસ કામ પૂર્ણ કર્યા. હવે આગામી સમયમાં સૌ સાથે મળી સોળસુંબાનો વિકાસ કરવાની ખાતરી ઇન્ચાર્જ સરપંચ કરસન ભરવાડે પણ આપી હતી. ઉમરગામ તાલુકામાં સોળસુંબા ગ્રામ પંચાયતના સરપંચ બલદેવ સુરતી અને સભ્ય અમિત પટેલને જે તે સમયે જિલ્લા વિકાસ અધિકારીએ માર્કેટ પ્રકરણમાં પદ પરથી દૂર કર્યા હતા. ત્યારબાદ ગાંધીનગર વિકાસ કમિશનર સમક્ષ જિલ્લા વિકાસ અધિકારીના હુકમ સામે દાદ મેળવવા સરપંચ બલવંતભાઈ અને સભ્ય અમિતભાઈ પટેલે ગુહાર લગાવી હતી. સમગ્ર મામલે અધિક વિકાસ કમિશનર દ્વારા જિલ્લા વિકાસ અધિકારીને સંબોધી હુકમ કરાયો હતો, જેમાં બલદેવ સુરતી અને અમિત પટેલને સાંભળવા ફરી સુનાવણી હાથ ધરવા જણાવ્યું હતું અને અગાઉના જિલ્લા વિકાસ અધિકારીનો હુકમ રદ કર્યો હતો. જેના આધારે સરપંચ બળવંત સુરતી અને સભ્ય અમિત પટેલે ગુરુવારે સોળસુંબા ગ્રામ પંચાયતના કચેરી ખાતે સમર્થકો, સ્નેહીજનો અને પરિવારજનોની ઉપસ્થિતિમાં વિધિવત પદભાર સંભાળ્યો હતો.
ગાંધીનગર અધિક વિકાસ કમિશનર સાહેબના ઓર્ડરથી અમે આજ એ અમને ગયા વર્ષે બરતરફ કરવામાં આવ્યા હતા અમારા પદ ઉપરથી સરપંચ શ્રી બલદેવભાઈને અને મને સભ્ય તરીકે. એ ફરી આજે 9/8/2024ના રોજ અમને ફરી પાછો હુકમ કરવામાં આવેલ છે. જે સંદર્ભે આજે એક અમારી ગ્રામ પંચાયતની મિટિંગ રાખેલી હતી અને અમે ફરી પાછો અમારો સરપંચ વતી ચાર્જ બલદેવભાઈને આપેલ છે અને મેં સારી સભ્ય તરીકેનો ચાર્જ ગ્રહણ કરેલ છે. છેલ્લા 18 મહિના તો 18 મહિના નહીં, લગભગ 2.5 વર્ષ અમારા ગામના વિકાસમાં થોડી થોડી સ્પીડ ઓછી થઈ હતી. જે અમે છેલ્લા 8 વર્ષમાં જે વિકાસના કામો કર્યા હતા એમાં થોડી એની વેગમાં થોડી અમને તકલીફ પડી હતી, કારણ કે અમારા સમયના આધીન પ્રમાણે અમારે આ બધી પંચાયતોમાં વિવાદો ચાલુ હતા, એટલે અમે પંચાયત તરફથી એવા કોઈ કામો કરી શકેલ નથી કે જેની અમે વધુમાં વધુ અમે અપેક્ષા રાખી શકીએ. પરંતુ હવે પછી અમારી પાસે ચોખ્ખાને ચોખ્ખા 2.5 વર્ષ છે. એ 2.5 વર્ષ દરમિયાન અમે જે આ 2.5 વર્ષની ક્ષતિ થઈ છે એ 2.5 વર્ષની ક્ષતિને અમે સાથે મળીને, સૌ સાથે મળીને, અમારા સરપંચ બલદેવભાઈ, ડેપ્યુટી સરપંચ કરશનભાઈ અને અમારા બાકીના 20 20 સભ્યો મળીને અમે સૌ સાથે મળીને ગામનો સર્વાંગી વિકાસ કઈ રીતે થાય એની તત્પરતા રાખીશું.
સૌપ્રથમ તો મારા સોળસુંબા ગામની ક્ષમા માંગુ છું, કારણ કે 2.5 વર્ષ અમારા એક આંતરિક વિવાદના અંદર આ ગામના વિકાસમાં એક અવરોધ આવ્યો હતો. પરંતુ એક આશ્વાસન પણ આપું છું કે હવે અમે સાથે મળીને, અમે 21-21 સાથે સરપંચ પ્લસ 20 સભ્યો મળીને આ ગામને કઈ રીતે આગળ કરીશું અને જે ક્ષતિ આ 2.5 વર્ષમાં થઈ છે એ ક્ષતિને અમે ભરીને અને એનાથી પણ આગળ જે સર્વાંગી વિકાસમાં અમે ગામને સપોર્ટ કરી શકીએ, ગામ વતી અમને જે સપોર્ટ લાગશે એ સૌ સાથે મળીને, સૌનો સાથ, અમારા મોદી સાહેબનો પ્રવચન પ્રમાણે સૌનો સાથ, સૌનો વિકાસ અને અમારા ગામનો વિકાસ એ કઈ રીતે કરશું અમે સાથે મળી 2.5 વર્ષના કાર્યકાળમાં અમે પૂર્ણ કરીશું.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.